ખાવડા જૂની લેબર કોલોની અદાણી આર પાર્ક ખાતે દુકાનમાં ગાંજાનો વેપાર કરતો ઓરિસ્સાવાસી ઝડપાયો કચ્છ જિલ્લામાં ઔદ્યોગિક એક ક્રાંતિ સાથે જ જિલ્લા બહાર રાજ્ય અને આંતરરાજ્યના હજારોની સંખ્યામાં આવેલ શ્રમજીવીઓની સાથે ગેરપ્રવૃતિ કરતા તત્વો પણ કચ્છમાં નેટવર્ક ચલાવવા લાગ્યા છે તેનું વધુ એક ઉદાહરણ સામે આવ્યું છે જેમાં ભુજ તાલુકાના ખાવડા ખાતે આવેલ જૂની લેબર કોલોની અદાણી આરી પાર્ક ખાતે મધર્સ કિચન નામની દુકાનમાંથી જતીન રંજન બરાલ નામના ઓરિસ્સાના યુવકને રૂપિયા ત્રેવીસ હજાર એકસો પચાસની કિંમતના બે કિલો ત્રણસો પંદર ગ્રામ ગાંજાના જથ્થા સાથે ઝડપી લેવાયો હતો મળતી માહિતી પ્રમાણે ખાવડા ખાતે જૂની લેબર કોલોનીમાં મધર્સ કિચન નામની દુકાનમાં ગાંજો વેચાતો હોવાની હકીકત લોકલ ક્રાઇમ બ્રાન્ચ એએસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડને મળ્યા બાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ એન ચુડાસમાના માર્ગદર્શન હેઠળ મધર્સ કિચન નામની દુકાનમાં દરોડો પાડવામાં આવ્યો હતો જેમાં જતીન રંજન બરાલ નામના મૂળ ઓરિસ્સાના યુવકની અટક કરી દુકાનની તલાશી લેવાતા બે કિલો ત્રણસો પંદર ગ્રામ ગાંજાનો જથ્થો કિંમત રૂપિયા ત્રેવીસ હજાર એકસો પચાસ મળી આવ્યો હતો આ અંગેની પૂછપરછમાં વધુ એક સંદીપ બ્રિજરાજ નામના મૂળ ઓરિસ્સાના પરંતુ અદાણી આરી પાર્કમાં રહેતા યુવકનું નામ ખુલતા આ બંને યુવકો સામે ખાવડા પોલીસ મથકે એનડીપીએસ એક હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે અને સંદીપ બ્રિજરાજને પકડી પાડવા કવાયત હાથ ધરાઈ છે નોંધનીય છે કે કચ્છ જિલ્લામાં આંતરરાજ્યના હજારો શ્રમજીવીઓ રોજગારી માટે કચ્છમાં સતત આવતા રહ્યા છે કચ્છ તરફ આવતી મોટા ભાગની ટ્રેનો અને બસો ફૂલ આવે છે આ શ્રમજીવીઓની સાથે કેટલાક અપરાધીઓ પણ કચ્છમાં આવતા રહ્યા છે અને પોતાના ગોરખધંધાના નેટવર્ક કચ્છમાં સ્થાયી રહ્યા છે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકારી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળી મૃત્યુ ભવિષ્ય મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી

ડોક્ટર ભાનજી સ્ટ્રીટ છઠ્ઠીબારી રિંગ રોડ ભુજ કચ્છ તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સિંગમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle 24/7 security અને વિશાળ parking ની સુવિધા તો રાહ શેની જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઇટ એડ્રેસ रेसिडेंट સર્વે નંબર 451 પૈકી બે નવ એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોતરા સપનાનું મુંબઈ માં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર મારુતિ જોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઇવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ સરનામું બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાંટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોરી સાઈડર ચણિયા રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્ર ની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન સિક્સ નાઇન સેવન તો તમે રાહકો જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો